ગાઈસ, સ્વાગત છે આપણે નવા વિડીયો અલગની અંદર તમારું. આપણે ચેનલમાં નવો સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરી નાખજો, શેર કરી નાખજો. આજે છે ને, આજે સવારના પોરમાં આપણે ચડી ગયા છીએ જો ગોદામમાંથી.
Good morning.
ઓહ, હવે ઉઠીને આવે રાજા મોટું થયા વગર.
5 વાગે ઉઠ્યો.
આમ જો.
5.
કી આપણે ગોદામ જો.
મિત્રો, અમારે ગોદામનું કામ ચાલુ હે.
જો દાદાજી સવાર સવારના પોરમાં જો આ એંગલમાં લાકડા બેહારા જો. ઈ અંદર ચકલા રે ચકલા ના રહેવા જોઈએ, એટલે કે તમે આ લાકડા બેહારી નાખો.
દાદાજી હક નથી કરવા.
હા, જો ત્રણમાં બેહારી નાખ્યા હે. આમાં તો આવતું નહીં.
દાડો હક નથી કરવા દેતા.
ન હોય.
અને
ઉભા જો, ભરતભાઈ એ લાકડા કરેલા છે.
આના માટેનું લાકડું કાપે છે રા.
હે.
થયું.
આમાં પડું તો મને લાગે નહીં લાગેલા.
ઠામ.
હે, ઠામ રંગ.
ખતમ. Bye bye, tata, good bye, ગયા.
મિત્રો, જો અમારે કારીગરનું કામ કેવું પણ.
ઝાડખા કેવા જો આપણે જો.
અને અહીંયા બે હિંચકા હે.
કન્યા રોજ હિંચકા ખાય હે.
હોવે. અને આ આપણા ઈંડા હે.
આ કન્યા ઈંડા જો આવા જો.
હા, નથી ખાવા મારે હિંચકા. ડડગર દે, ડડગર દે. હજી આ સબ ટાટા હે.
એટલે આમ થોડો થોડો લાહો કરી અને મોય બેહાડી દે. તો બા સમજ્યો? હે? એ અહીંયા થોડી ના.
શું?
અહીંયા.
શું કહો?
બે આલે અહીંયા.
આમ બેહારી રે લાકડા.
બેહી જાશે.
હા, બેહારી દે.
આઈ બે હાથી થતે.
પોતમાળા બેહી ગયા કે ઠોક્યા?
ઠોક્યા થોડા.
ઠોક્યા થોડાક ને આમ.
એટલા તો બેઠા નથી હજી બરોબર.
આટલા લાવી ગયા.
એટલા એટલા નહીં, પાઈયામાં આવી જાય, આમ થોડા થોડા ગહી નાખો. હું આગળ તાર બહુ ગહતો નતો રહ્યો. લઈ જામ દેજે કરી નાખ. અહીંયા લે બે.
કણો કરવાનો?
કાયમ થોડા થોડા સોલી નાખ.
હું કેવો મામલો મેદાન ચડશે.
શું કરવાનું?
અહીંયા લે.
મને દાદાજી નીચે ઉતારીને ઇંગલ કાઢો ખોદીને ઇંગલ ખોડાય છે.
આ ફૂલે આ દેખા.
ચાલો મિત્રો, જો કે મસ્ત સાંજ થઈ ગઈ છે ને આપણે જો બાપા બાંધે રહે હિંચકો ની બાપુ હેચકો માં તો ને હેચકો.
જો અમે અવાજ કર્યો ભેહા માટે, કેવો મસ્ત છે જોઈ લો. ટાઢ ના આવે, શિયાળાનો પવન બહુ હોય ને, તો અમે એને મેં જારી નાખી છે, પછી જારના પૂરા ઊભા કર્યા. એટલે શું ખબર હે, ભેહું જારે ના ખાઈ શકે ને બે કામ. આમ જોઈ લો. આમાં હે ને મેં મોટું જ ના આવે, કોઈ ડોકા બારા ના આવે, શું ખાય કે આમ લલચાઈ રહ્યું. આ આવી બાકી ભૂખ ભેહું જ ખાઈ જજો, આમ આમ ચડી ચડીને ખાય, આમ જોતા કે શું નાખી જતો નહીં. આમ જો આ પાસે કપલેટ એમ જો આ અહીંયા ખાઈ ગઈ, જો આ આવી ભૂખી હોય તો ખાઈ જાય. એ મારા બાપા હિંચકો ઝૂલે. હા હા. જો મારા બાપાજી, બાપાજી હિંચકે ઝૂલે રા હિંચકે. આમ જો નનકા નહીં નનકા હવે, નનકા નહીં નનકા હવે. ભે ના પાડે રી ભે પપ્પા કે હવે તમે નનકા નથી એમ જો તો.
બેને મજા નહીં આવતી.
એ ભે ના પાડે રી કે હવે કે ના ખાવ સારું હોય. ઓહ લીમડો કેતો હશે ઓહો.
साला ये दुख का खत्म नहीं होता बे।
ઓહો, ये दुख का है કસ્તા ખતમ નહીં હોતા રે.
ઈ બરો કઈ ના કે થઈ કઈ ના તારે બ્રે.
આ વિડિયો નાખે ગોપાલ મારો પા. મમ્મી હિંચકો નાખ લે. મમ્મી હિંચકો નાખ, હાલા કર.
હાલે.
હવે થાકી રહ્યા?
હા.
હેલો કહી દો. Hello.
Bye bye.
Bye bye.
Bye bye, tata, good bye.
Tata bye bye. આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરો એમ કહો. મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો,
ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો.
શેર કરો.
નહીં હિમાન નીચો હે, નીચો સારો. તો હવે કે ના ઉતારો હવે તું?
તમારો.
હા, તો હવે બસ હવે.
થાકી રહ્યા? ઓકે, મસ્ત સાંજ થઈ ગઈ છે જો. તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. Bye bye.